ભાવનગરના ઘોઘા જકાતનાકા રામાપીર વાળા ખાંચામાં રહેતા હરેશભાઈ ધનજીભાઈ બારૈયાને ગોપાલભાઈ ભીમાબાઈ મેર અને રાહુલ ઉર્ફે પિતળ પોપટભાઈ મેર સાથે 4-5 દિવસ પહેલા માથાકૂટ થયેલ, તેની દાઝ રાખીને ગોપાલભાઈ ભીમાબાઈ મેર, રાહુલ ઉર્ફે પિતળ પોપટભાઈ મેર, સંતોષ નોંધાભાઈ ચાવડા, કમલેશ ઉર્ફે મુનો પોપટભાઈ મેર, કરશન ઉર્ફે કે કે કાળુભાઈ મેર, ગોપાલભાઈ મકાભાઈ ચાવડા, પાર્થ ઉર્ફે ધોબી મારુ અને એક અજાણ્યા શખ્સે ધારિયા, લાકડી અને લોખંડના પાઇપ જેવા હથિયારો સાથે ઘરે આવીને ગોપાલ મેરે હરેશભાઈ બારૈયાના માથાના ભાગે ઊંધા ધારિયાના બે ઘા મારેલ અને રાહુલ ઉર્ફે પિતળે હાથ ઉપર ઊંધા ધારિયાના ઘા મારેલ, જ્યારે સાથે આવેલા બીજા માણસોએ લોખંડના પાઇપ અને લાકડાના ધોકા વડે આડેધડ મારેલ. ત્યારે હરેશભાઈને બચાવવા તેમના પત્ની અને પિતા વચ્ચે પડતા લોખંડના પાઇપ અને લાકડાના ધોકા વડે માર મારતા ઈજા પહોંચી હતી. આ સમયે દેકારો થતા સંજયભાઈ બારૈયા અને આજુબાજુમાંથી માણસો ભેગા થઈ જતા તે લોકો ગાળો બોલતા બોલતા જ્યાંથી મારી નાખવાની ધમકી આપીને જતા રહેલ. ત્યારે 108 મારફતે સારવાર માટે સર ટી હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ, જ્યાં ધનજીભાઈ બારૈયાને પ્રાથમિક સારવાર આપેલ, જ્યારે હરેશભાઈને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હોય જેથી સારવાર કરી રિફર કરતા મેરુ નર્સિંગ હોમમાં ખસેડેલ. માથાના ભાગે હેમરેજ થયેલ હોય અને હાથમાં ફ્રેક્ચર થયેલ હોય જેથી મધુબેન હરેશભાઈ બારૈયાએ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં 8 શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા, જેમાં આજે રાહુલ ઉર્ફે પિતળ પોપટભાઈ મેરને પોલીસે ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે.